નમસ્કાર. પ્રધાનમંત્રી જન આરોગ્ય મા યોજના અંતર્ગત મળતી 5 લાખની સહાય 11મી જુલાઈથી 10 લાખની થઈ છે. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2012ની અંદર મા યોજનાની શરૂઆત 2 લાખના વીમા સહાયની શરૂઆત કરી, જે વર્ષ 2014ની અંદર 3 લાખની થઈ. મોદી સાહેબ દેશના વડાપ્રધાન બન્યા પછી 2018માં તેમણે સમગ્ર દેશની અંદર પીએમજેવાય યોજનાની શરૂઆત કરી, જેના અંતર્ગત 5 લાખની આરોગ્ય વીમાની સહાયની શરૂઆત થઈ, જે વિશ્વની સૌથી મોટી આરોગ્ય વીમા યોજના બની. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વની અંદર પીએમજેવાય અને મા યોજનાનું સંકલન કરીને પીએમજેવાય મા યોજના કાર્યરત બનાવી અને જેના થકી 5 લાખની સહાય ગુજરાતની અંદર મળતી થઈ હતી. ભારતીય જનતા પાર્ટીએ વિધાનસભા ચૂંટણી 2022ના ચૂંટણી ઢંઢેરાની અંદર આયુષ્યમાન કાર્ડની 5 લાખની જે લિમિટ છે એ લિમિટ 10 લાખની વીમા સહાય આપવાની જાહેરાત કરી હતી, જે 11મી જુલાઈથી અમલમાં આવી છે. રાજ્યના કુલ 1 કરોડ 79 લાખ જેટલા આયુષ્યમાન કાર્ડ ધારકોને આજે 10 લાખ વીમાની સહાયની યોજનાનો લાભ મળશે. વધુમાં આ કાર્ડ સરકારી હોસ્પિટલ જ નહીં, ખાનગી હોસ્પિટલમાં પણ આનો લાભ લઈ શકે છે. રાજ્યમાં 2027 સરકારી હોસ્પિટલો, 803 જેટલી ખાનગી હોસ્પિટલો મળીને 2471 જેટલી આરોગ્ય વિષયક સારવાર અને સર્જરીનો લાભ આ કાર્ડ થકી મળવાનો છે. રૂપિયા 5 લાખની વીમાની સહાય 10 લાખ થતાં હૃદય, કિડની, લીવર, ગર્ભાશય ટ્રાન્સપ્લાન્ટ, કોકલિયર ઇમ્પ્લાન્ટ સહિતની અન્ય જટિલ સર્જરીનો પણ લાભ આ યોજના થકી મેળવી શકે છે. જે લાભાર્થીઓ મા અને મા વાત્સલ્ય કાર્ડને પીએમજેવાયમાં કાર્ડમાં કન્વર્ટ કરવાના બાકી હોય તો તે લોકો જલ્દીથી જલ્દી પીએમજેવાય મા કાર્ડની અંદર કન્વર્ટ કરાવી લો એવી મારી અપીલ છે.